આજથી બે દિવસ પહેલાં નિકિતાબેન નામના બેન આવેલા હતા પોલીસ સ્ટેશનની બહાર આવીને એમણે ફિનાઇલ પીવાનો પ્રયત્ન કર્યો હતો ફિનાઇલ પીવાનો પ્રયત્ન કરતાં અમારી પોલીસ એમને રોકેલા રોકીને પછી એમને પૂછપરછ કરતા એ સરખો જવાબ ન આપતા હતા એટલે એમને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા હતા દાખલ કર્યા બાદ એ વ્યવસ્થિત ભાનમાં આવતા એ બેનની અમે ફરિયાદ લીધી છે ફરિયાદમાં હકીકત જે છે જે આરોપી એ સદ્દામભાઈ છે એના વિરુદ્ધમાં તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીને પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે બેનની રજૂઆત એવી છે કે આ સદ્દામભાઈના સદ્દમભાઈ નામના વ્યક્તિ પાસેથી વ્યાજે એમણે પૈસા લીધા હતા છેલ્લા बार वर्ष પૈસા पैसा છે અને વ્યાજે પૈસા લીધાતા એ વ્યાજના લીદે હેરાન કરે છે એ બાબતની રજૂઆત હતી મહિલા દ્વારા પોલીસ પર ફરિયાદ કરવામાં આવ્યો છે કે પ્રતિમંત નગર પોલીસ જવાબ нада દીતે છે આપ અરંદનજી બેન છે નિકિતા બેન તેવો દ્વારા તેના પોલીસ સ્ટેશનમાં કોઈ અરજી કે ફરિયાદ આપવામાં આવેલ નથી કે રૂબરૂ પણ અત્યારે આરોપીને પકડવા માટે પૂરતા પ્રયત્ન ચાલુ છે